Surat શહેર દાનવીર કર્ણની ભૂમિ કહેવામાં આવે છે, ત્યારે સુરત શહેરમાં અનેક સામાજિક અને ધાર્મિક કાર્યો થાય છે. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા લંકા વિજય હનુમાન મંદિરમાં સદગુરુ રામચંદ્ર રામદાસ બાપુની પુણ્યતિથિ નિમિત્તે શ્રીમદ ભાગવત પુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. 1 જાન્યુઆરી 2024ના નવા વર્ષે શ્રીમદ ભાગવતમાં પુરાણનો પ્રારંભ થયો હતો. શાસ્ત્રી ભોલુભાઈ રાજ્ય ગુરુ લોકોને કથાનું રસપાન કરાવી રહ્યા છે. તે કથાના પાંચમા દિવસે નંદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ભક્તો દ્વારા ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. લંકા વિજય હનુમાન મંદિર દ્વારા આયોજિત આ કથામાં કથાના હરેક દિવસે ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. નંદ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને મંદિરનું પાટનગર નંદ ઘેર આનંદ ભર્યોના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
જય જગન્નાથ ભગવાન. સદગુરુ રામચરણદાસ બાપુની 23મી પુણ્યતિથિ નિમિત્તે શ્રીમદ ભાગવત મહાપુરાણની સુંદર સરસ આયોજન કરવામાં આવેલું છે. 1/1/2024 નવા વર્ષે શ્રીમદ ભાગવત મહાપુરાણને પ્રારંભ થયો છે. આજે કૃષ્ણ જન્મ છે, બાપુની 23મી પુણ્યતિથિ છે, એને સંધાનમાં સુંદર સરસ એ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલો છે. મહાપુરુષો હોય છે એને પુણ્યતિથિ આપના ઉજવાતી હોય છે. કેવા મહાપુરુષ જે છે બજરંગદાસ બાપાને કેવો નામ છે, સંતોનું સરસ એ એવી રીતે એ સ્વરૂપમાં છે કે આજ આનંદ છે. અયોધ્યા में રામજી 22 તારીખ में આપના નિજ મંદિર में બેસે છે. એની સંધાને में આ વર્ષને કાર્યક્રમ બહુ સારી રીતે લોકોમાં ઉત્સાહ છે કે મારા રામજી, મારા રામજી આપના મંદિર में નિજ બેસશે. કેટલા વર્ષો, 500 વર્ષો બાદ આજ पूरे भारत में पूरे हिंदू तत्व का એક અદ્ભુત અદ્વિતીય એ પ્રસંગ એવા છે કે ભારતમાં જે હિન્દુ સમાજને ગૌરવ હતો, એક અસ્મિતા હતી, એક ગરિમા ખોવાઈ હતી. આજ પુનઃ 22 તારીખ को भारतवर्ष में एक ध्वज सुंदर सरस राम जी का राशन प्रारंभ होने जा रहा है। देखो कि किस तरह से कि राम राज बैठे त्रिलोका, हर्षत गए भय सब शोका। आज भारत की रचना अर्थतत्व में बहुत ऊंची है। संस्कृत के अंदर सभी धर्मों का सम्मान है। पूरे समाज में, पूरे भारत में उत्साह है। जय भारत, જય શ્રી રામ. અને 8 તારીખ को બહુ સુંદર સરસ આયોજન કરવામાં આવેલું છે સંત સંમેલન. ત્યારે બહુ બહાર સે સંતો આવવાનું છે અને 500-600 સંતોની આ ભંડારાને આયોજન આપવામાં આવેલું છે. એને ધામડા આપવાનું છે. સરસ ભેટ પૂજા બી આ સદગુરુ રામચંદ્ર દાસ બાપુની યાદીમાં. જય સિયારામ, જય ભારત.
Bureau report, LK Star News, Surat.